Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. <clears throat> ગઈકાલે હું કહેતા ભૂલી ગયો હતો, જે સપ્તરંગ ફિલ્મ સોસાયટી એવું એક છે ને ગ્રુપ છે, એ ગ્રુપનું કામ એવું છે કે જેટલા પિક્ચર સારા સારા છે એને સમાજ સુધી પહોંચવા જોઈએ, પણ લોકો અત્યારે પિક્ચર જોવા જતા નથી. લોકોને ઈચ્છા થવી જોઈએ, કંઈક મેસેજ આપતા હોય એવા મૂવી હોય, એ લોકો આવી રીતના આખો જ તે ટોકીઝમાં એક શો બુક કરે છે અને આવી રીતના ઇન્ફ્લુએન્સરને જેટલા હોય એ લોકોને બોલાવીને આવી રીતના મૂવી બતાવે છે. એટલે બધા મૂવી અમે લોકો મૂવી જોવા જઈએ એટલે અમારા થકી ઘણા જોવા જાય, તો એવી રીતના મૂવીનું પ્રચાર થાય અને સારો મેસેજ જે પિક્ચરમાં છે એ બધા સુધી પહોંચે, એટલે એવી રીતના એ વર્ક કરે છે. બસ, તો ગઈકાલે હું કહેતા ભૂલી ગયો તો થોડુંક ટેન્શન હતું. બાકી આજે છે ભાભીનો બર્થડે, તો અત્યારે ફટાફટ નીચે જઈને પેલા વિશ કરું. એણે વીડિયો લેવા ના પડી છે એટલે વીડિયો નહીં લઈ, પણ આપણે વિશ કરી દઈશું. જઈએ અને નીચે ભાખરી ખાઈએ. ચાલો તો મિત્રો, ગરમા ગરમ ભાખરી સાથે માખણ અને કેરીની કટકી, ચા દૂધ મારું, અચ્છા મારું જ છે આ. તો ફટાફટ જમી લઉં અને બાકી પછી પેકિંગની તૈયારી કરવાની છે. પેકિંગની તૈયારી, પેકિંગ કરવાનું છે. તૈયારી તો થઈ ગઈ છે ગઈકાલ સાંજે, હવે ખાલી પેકિંગ કરવાનું બાકી છે. ગાઈઝ, બપોરના 2 વાગી ગયા છે અને પેકિંગની તૈયારી શરૂ થઈ ગઈ છે. પેકિંગની તૈયારી શું, પેકિંગ જ થવા લાગ્યું છે. મારા કપડાં ઇસ્ત્રીમાંથી આવી ગયા છે, મેડમે વીખી નાખ્યા છે. જોજો ધ્યાનથી, છેલ્લું પેન્ટ વિખાઈ ગયું છે.
ક્યાં વિખાણા? પણ મેં કરી નાખ્યો ને હરખું.
ઓકે, બાકી આજે છે ભાભીનો બર્થડે, તો એ લોકો સવારથી ગયા છે. અમે હું એટલે ન ગયો, મારે અત્યાર સુધી વિડીયો એડિટિંગનું કામ હતું, તો હું ઓફિસે વહી ગયો હતો, તે અત્યારે ફ્રી થયો અને વિડીયો એડિટિંગનું બધું જેટલું હતું એ બધું પતાવ્યું મેં. ભાભીને એ સવારથી ગયા છે ને સાંજે મોડેક રિટર્ન આવવાના છે. એ પપ્પા, મમ્મી પપ્પા ને ભાઈ ભાભી, તો 4 જણા ગયા છે. હેતાંશને લેતા ગયા એટલે 4.5 જણા ગયા છે. ક્યાં ક્યાં ગયા? પેલા ગયા છે ગૌશાળા, ગૌશાળામાં હા ગાય પગલા બાજુ ગયા છે.
ગાય પગલા એ બાજુ ગયા છે.
પછી ગયા છે ગલતેશ્વર, હા ગલતેશ્વર ગયા છે ને ત્યાં પછીથી એક આશ્રમ જવાના છે અને ત્યાર પછી Surat આવી જશે ને Surat મોટા વરાછા કંઈક હોટલ છે એમાં જવાના છે.
ગલતેશ્વર, ત્યાંથી એક બીજી આશ્રમ જવાના છે.
તો એ લોકોનો પ્લાન એવો છે ને અમારો એવો છે કે બસ અત્યાર સુધી મેં વિડીયોનું કામ પતાવ્યું, હજી જવાનું છે ઓફિસે. ફાઇનલી એ કામ પતાવીને આવીશ, પછી બધાને ભેગા થઈને 5:30 વાગે અહીંથી એક્ઝેક્ટ નીકળી જવાના છે. કતારગામ મિત્રોને લઈને દ્વારકા જવા નીકળી જશું. તમે વિડીયો જોતા હશો તઈ અમે ક્યાં હશું એ હું કહી દઉં. તમે વિડીયો જોતા હશો તઈ અમે જુનાગઢ હશું, કેમ કે 15 તારીખે આખો દિવસ અમે દ્વારકામાં છીએ અને 16 તારીખે જુનાગઢ છે, તો એ તમને કહી દઉં. પેલા જ આ પ્લાન છે જુનાગઢ સ્વામિનારાયણના મંદિરે જવાનો, ત્યાર પછી જુનાગઢનો ડુંગર રોપવે થકી જવાનું છે, પણ રોપવે બંધ છે, આયોજન થઈ ગયું છે ને એ લોકો કોઈને ખબર નથી, મને એકને જ અત્યારે ખબર પડી છે કે રોપવે ત્યાં બંધ છે. એટલે ઉપરકોટનો કિલ્લો એક છે, દામોકર કુંડ છે, શક્કરબાગ ઝૂ, ભવનાથ મંદિર અને પાછું Surat આવી જવાનું છે. તો આવી રીતના પ્લાન છે. તમે જે દિવસે અત્યારે વિડીયો જોવો છો ને ત્યારે એ દિવસે અમે ત્યાં ફરતા હશું, એટલે જે જે મિત્રોને આવવું હોય તે ગોતી લઈએ અમને.
સ્પેશિયલ આપણને મળવા આવશે એમ બધા.
હા, જે જે નજીકમાં હોય એ આવતા હોય. ઘણા મિત્રોને, હા
જુનાગઢ થી ઘણા અમારા વિડીયો જોવે છે.
તો કદાચ કોઈ અમને ભેગું થઈ જાય તો.
થઈ જાય તો. કેમ કે ઘણા એમ કહેતા હોય કે આ સાઈડ આવો ને તો આવજો, અમારે ત્યાં આવજો, અમારે ત્યાં આવજો. ભાઈ શેડ્યુલ અત્યારે એકદમ ટાઈટ જ છે, એટલે અમે અમારું આયોજન કહી દીધું છે, તમે ફ્રી હોય તો મળવા આવી શકો છો. ઓકે, બાકી પેકિંગ થઈ ગયું છે. નાસ્તો સાંજે થેપલા લઈ જવાના છે. અમારા ભાગમાં થેપલા આવ્યા છે, અમુકના ભાગમાં સૂકી ભાજી ગઈ છે, બાકી સ્વામિનારાયણ વાળા એની રીતના અલગ. અમે કાંદા લસણ ખાઈ લઈએ છીએ એટલે અમારે ચાલે. બાકી બધાનું અલગ અલગ છે, તો બધા એવી રીતના બનાવવાના છે.
બધાનું અલગ અલગ મેનુ છે, જેને જે ભાવતું હોય એ લઈને આવશે.
એ છે
બાકી અહીંયા વાળાનું આયોજન એવું છે કે થેપલા ને સૂકી ભાજી ને એવું બધું લઈ જવાનું છે.
સૂકી ભાજી. ઓકે, એટલે અમારા થેપલા બની ગયા છે અને મારે દહીં લઈને આવવાનું છે. બાકી બીજું શું છે આયોજનમાં? થઈ ગયું ને બધું એટલું થઈ ગયું, આટલી અપડેટ હતી.
બધું કમ્પ્લીટ થઈ ગયું.
ઓકે, અને તમારા ભાઈએ મેં બર્થડે વિશેષ ભાભીને કરી લીધી છે, એને thank you પણ મને કહી દીધું છે, તો સારા સમાચાર છે. અમારું ગ્રુપ કેટલું સારું તમે વિચાર તો કરો. આ ગોવા જવાની ઉંમરમાં અમે દ્વારકા જઈએ છીએ,
<laughs> જાત્રામાં જાવી છે.
જાત્રામાં જઈએ છીએ. અમારી ઉંમરના બધા ગોવા અત્યારે આટા મારતા હોય, પણ અમારા ગ્રુપમાં તે બધા ભગત જ છે, એટલે દ્વારકાનું આયોજન કર્યું. છોકરાઓને અમારા પ્રવાસમાં જવાનું થાય ને એટલે જો આવું બધું કરવું પડે. ઉપર જે ઠેલા પીડા હોય, આ જગ લઈ જવાનો હોય, તો બધું ઉતારવાનો ભાગ અમારા ભાગમાં આવે. છોકરીઓને બધું અભેરા કરવાનું, મને કેંગન વોટરનું પાણી લઈ જવાનું છે. આ આપણા ભાગમાં કામ આવ્યું છે. બધા પાણી પીહે, પાણી પીહે તો જીવ છે. હાલો, અને ગાઈઝ આપણા ઘર આગળ જે કુંડી બનવાની હતી ફાઇનલી બની ગઈ છે આપણી કુંડી. એને સામે હાલીને આમ ઢાળ આપી દીધો એટલે ઓલો ઢાળ કપાય નહીં. હાલો, ત્યાં અત્યારે હું ઓફિસે જાઉં છું, ફટાફટ કામ પતાવું અને પછી આવીને પાછું પેકિંગ શરૂ કરીએ. ઓફિસે બધું કામ પતાવીને આવતો રહ્યો છું. અને ડેન્સી, તું 12મું ધોરણ ભણે છો, તારી બેન મને મેસેજ કરે છે કે ડેન્સી રોજ તમારા વિડીયો જોવે છે અને એને એક્ઝામ છે ને તોય તે વાંચવા બેસે ને તે તમારા વિડીયો જોવે છે. થોડાક એક્ઝામ છે ત્યાં સુધી મારા વિડીયો ન જો, પછી તમે તારે એક સાથે જોઈ લેજે.
તો
આ ક્યાંય વિડીયો ભાગી નથી જવાના, થોડુંક ભણવામાં ધ્યાન આપજો. ડેન્સી તું એક નહીં, બાકી તમારે જેમ બીજા જેટલા મિત્રો અત્યારે 12મું ભણતા હોય તો ભણવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એમાં ધ્યાન આપજો. હા હા
બોર્ડની એક્ઝામ એક જ વાર આવશે, પછી બીજી વાર તો કેટી આવશે ને તો 3 મહિના વાટ જોવી પડશે.
હા, એટલે એ કેટી એમાં ન આવે.
અરે હા હા હા, એ ફેલ થાય એ કેટી જ કહેવાય.
આવે 12મામાં કેટી આવે? ફેલ થયું ન હોય? હા, એ પાછું આવે. હા, એમ એ કોલેજની ભાષામાં કેટી કહેવાય.
એ એક્ઝામ આપી હગે એમ.
હા, તો અત્યારે એવા ઘણા મિત્રો હશે, એક્ઝામ શરૂ છે, બધાને બેસ્ટ ઓફ લક. પણ હવેથી પ્લીઝ તમે વિડીયો ન જોવો, આ વાંચવામાં ધ્યાન આપો.
વાંચવામાં ધ્યાન આપજો, પછી અમારા વિડીયો જોયા રાખજો.
પછી આપણા વિડીયો છે જ તે એક સાથે જોયા કરજો. પછી તમારું વેકેશન જ છે, જલસા છે, બધું ટેન્શન બેન્શન કાંઈ ભણવાનું લેવાનું નથી આપણે.
આખો વેકેશન વિડીયો જોજો તમ તારે, પછી નિરાતે.
હા, તમે તાર પછી કરજો. ઓકે, એટલે વિડીયા નથી ભાગી જવાના, પણ એક્ઝામ ભાગીને વહી જવાની છે, તો એ બીજી વાર મોકો નથી આવવાનો, સમજાણું? એટલે વિડીયા તો છે જ તે, એટલે પ્લીઝ એ જોજો.
બધાને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક.
હા, મને ડેન્સી તાર બેને બે વાર મને કીધું, પણ આજે પાછું મેં કીધું તો નામ તો કે કઈ રીતના તે, એટલે મેં કીધું તો અટક નથી કીધી, પણ ધ્યાન આપજો. ઓકે, અને અત્યારે વિશાલ ને પ્રિયા બે અમારા ઘરે જ વી આવે છે. વાર છે એમ તો હજી કલાકની વાર છે, પણ એ અહીંયા વી આવે ને પછી સાથે વ્લોગ ઉતારવી મજા આવે, સાથે રહેવી.
પછી અમે
ત્યાં એને ઘરે બેઠા બેઠા બોર થતા હતા. અમે તે જો આ કંઈક જવાનું હોય એટલે વહેલા તૈયાર થઈને આમ બસ આમ બેહવાનું, બીજું કાંઈ નહીં. વાટ જવાની, કેટલા વાગે કેટલા વાગે કેટલા વાગે.
એટલે આવું થાય.
ટાઈમ ન જાય.
હા, એમ છે. ઓકે, બાકી બહુ બધી સારી સારી કોમેન્ટ આવી ને બહુ બધી બધા વિશીસ કરી કે ભાભી માની જાય, ભાભી માની જાય. બધાને thank you so much. Okay, બહુ મજા આવી ગઈ મને તે કે આમ કોમેન્ટ વાંચી વાંચીને એમ થયું કે ઓકે ચાલો વ્લોગ શરૂ રાખવા છે, હાવ બંધ નથી કરી દેવા. મિત્રોએ હેપી બર્થડે કીધું છે તો ભાભી વતી બધાને thank you. જેટલા બધા વિશીસ આપી છે બધાને thank you. હા
હજી પણ આમાં ઢગલો કરી દો વિશેષ નો.
હા, બહુ બધી કોમેન્ટ આવી આજે, બહુ બધી કોમેન્ટ આવી, બહુ બધી વિશેષ ને બહુ બધા લોકોએ ભગવાન પાસે પ્રાર્થના કરી છે. જેવી લાઈફ પહેલા હતી એવી ને એવી શરૂ થઈ જશે. Thank you બધાને, બસ thank you. તે બીજું કાંઈ નથી મારે કેવું, કહેવાતું શબ્દો નથી મળતા મને. અને છે ને સરપ્રાઈઝ આપી હતી ભાભીને, પણ પ્લાન એવો થઈ ગયો કે એ લોકોને હવે આવવામાં થઈ જશે મોડું, એ જ્યાં ગયા છે ત્યાં. બાકી કેક કટિંગ ને એવું બધું કરવું હતું અને અમારે જે નીકળવાનું હતું 6:30 એની જગ્યાએ 5:30 થઈ ગયું, એટલે અમારે વહેલું થઈ ગયું ને એને આવવાનું મોડું થઈ ગયું. તો એવો મને આઈડિયા આવ્યો, સપના આપણે કેક લઈ આવીએ અને કાકાને આપી દેવી. એ સાંજે જ્યારે હા
ઓકે, ત્યાંથી એને કહી દેશું કે કેક અહીંયા મૂકી જાવી છે, કેતા નહીં, અને સાંજે એની સાથે જાઓ ને તો કેક કટિંગ કરી નાખજો.
હા કરી રાખજો. તો એવી રીતના જ્યારે હોટલમાં જશે તે જનકને એ લોકો લેતા જશે. તો બહુ મસ્ત પ્લાન બેસી ગયો અને બધું થઈ ગયું. બાકી એવું થતું હતું કે મેળા જ નહીં, સવાર સવાર
એમાં એવું હતું, 2 દિવસથી પ્લાન કરવો હતો પણ ભાભી સાથે હતા તો પ્લાન થઈ ગયો નહીં.
નહીં. મસ્ત આઈડિયા આવી ગયો. હવે તો હજી મારી પાસે કલાક છે ને તો એ બધું હું આરામથી હવે પતાવતો આવું છું. મિત્રો અહીંયા ઘણી બધી કેક જોઈ, પણ મને એક જ કેક સૌથી વધુ ગમી, એ છે આ કેક. બધી કેક આડી છે પણ આ એક ઊભી છે, જો નવો કોન્સેપ્ટ છે તો આ કેક સિલેક્ટ કરી છે. અને સાથે ચોકલેટ છે, આ એક કેન્ડલ લીધી છે, બે ફૂલ જડી છે અને ફટાકડા. તો મિત્રો ફાઇનલી કેકનો ઓર્ડર આપીને આવતો રહ્યો છું અને મારા મિત્રો આવતા રહ્યા છે. અત્યારે કેમેરામાં જોઈને તૈયાર થઈ છે. તારે તૈયાર થવાની જરૂર નથી,
મોબાઈલ લીધો છે તો ઉપયોગ કરવા દે ને, જરાક વાળ સરખા કરી નાખવાનો.
આ રસ્તામાં બેગ પડી છે તારી છે નહીં તો <laughs> પડી છે,
હા, પડી નથી, ઊભી છે. હાલ મેં તને બીજી વાર કીધું, આ બેગ પડી છે કે ઊભી છે જોઈ લે.
પડી છે, રસ્તામાં પડી છે,
એને ઊભી કહેવાય, પડી હોય ને આમ પડી હોય આમ.
એને તો હોતી કહેવાય.
જોવે છે લોકો ખોટું બોલે છે.
ચાલો પેલો ટોન્ટ મારી દીધો છે. આવી જ મોજ આવવાની છે ફૂલ પ્રવાસમાં. તો બસ અમે આ ચાર ભેગા થઈ ગયા છે. કિશનની આવે છે ને 5 વાગે નીકળવાનું છે, હજી અડધી કલાકની વાર છે. હાલ આવું છું ઓફિસે,
નહીં, હવે અડધી કલાક જ વાર છે, હવે નથી જવું.
ઓફિસે એક વિડીયો નાખીને આવી. હું જઈને આવું તો એક બે વિડીયો અપલોડ કરવાના બાકી છે, કરી આવું. હાલ ને હાલ હાલ હાલ.
મને મન થઈ ગયું તો બે વાર કીધું ને એટલે હવે મારે આવવું પડશે હવે.
હા ગાઈઝ ઓફિસથી પાછો આવી ગયો છું. ગોપી કિશન ચીની આવી ગઈ, કેમ છે
સારું છે હો. તારે કેમ છે?
ગોપી કિશન ચીની? બસ સારું છે. ત્રણ નામ છે એના. નહીં હજી સૃષ્ટિ, સૃષ્ટિ નામ ને તો શ્રદ્ધા.
મારું નામ ક્યાં? શ્રદ્ધા.
હા શ્રદ્ધા ગોપી કિશન ચીની.
હવે મારું નામ લાંબુ કરવાનું છે કે નહીં?
હવે તું નહીં કરે, તાર છોકરા કરશે.
છોકરા થાશે ત્યાં નામ લાંબુ થશે ને, કરવા જ નથી હમણાં.
ઈ કરશે. આનું નામ એનું નામ એડતા આગળ દેવાય. હે તોય ગોપીનું ન થાય
અત્યારે સ્કૂલમાં મમ્મી નામ એડ કરે છે ને?
છે ને, છે ને તને ખબર ન હોય
સ્કૂલમાં કરે છે અત્યારે.
છોકરા નહીં ને
પપ્પાના
હા, અને પપ્પાના નામ પાછળ ભાઈ નહીં લગાવવાનું.
તો કાકા
કાંઈ નહીં, એમ ના કેમ ચિંતન, તાર છોકરાનું નામ કંઈક બીજું હોય ને પછી તાર નામ ચિંતન ભાઈ નહીં કરવું, ખાલી ચિંતન પછી અટક દે.
એમ તે એમ નહીં, ચીની કેવું લાગે,
ચિંટુ કેવું લાગે?
બલ્લર કેવું લાગે?
બલર નો હારું લાગે પણ વિશાલ હારું લાગે.
હા, એનું નામ વિશાલ નું નામ કંઈક ફેરવવું પડે, સરનેમ ન કરવાનું હોય ને.
વિશાલ બલર એવું હારું લાગે.
સરનેમ એ અલગ ને, અમે તો બલ્લર જ કેવી છે, તો પાછળ બલ્લર જ લાગે ને.
તો ધારો કે મારી છોકરીનું નામ પ્રિશા આમ પાડ્યું હોય, પછી વિશાલ ને પછી બલર, પ્રિશા વિશાલ બલર.
આ એક અમારા ગ્રુપમાં એવી છોકરી છે જેને લગ્ન પહેલા ને સગાઈ પહેલા એના છોકરાનું નામ નક્કી કરી લીધું. નહીં, લગ્ન પહેલા તે સગાઈ પહેલા પ્રિસાલ, યાદ રાખજો, પ્રિસાલ.
હા, જાને ખોટા.
એને છોકરો આવશે ને તો ઈ જ નામ હશે. આ મારો વિડીયો લખીને યાદ રાખજો. અને એને છોકરો આવશે ને તો પ્રિસા, એક પ્રિસા લ, અને છોકરી આવશે તો પ્રિસા, એવું છે ને, એવું કંઈક છે.
વિશાલ.
લગભગ એના નામની ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવી નાખી છે, છે ને એવું કંઈક. એ નામ મેં કંઈક વાંચેલું છે, આમ નામ તમારા મગજમાં આવે જ નહીં.
મારા આઈડી નામ વિશાલ બલર છે.
અચ્છા, એની આઈડી નામ પ્રિશાલ બલ્લર છે. હોય કે કેમ કે પ્રિયાનું નામ છે ને બલ્લર,
વિશાલ.
વિશાલ. અચ્છા, વિશાલ નામ વિશાલ છે. તો એવું છે, આ બધા એડવાન્સ હાલે એટલા. હે, હજી તો અહીંયા પ્લાનિંગ નથી થયું, નામ વિચારવા પડ્યા. આ બધા આગળ કે નહીં, બીકોમ વાળા એટલા આગળ હોય હોશિયાર.
એ પ્રિશાલ
સાહેબ, એને ખબર છે ને વિડીયો ચાલુ છે એટલે નથી જોતી.
એટલે એમ કરે છે.
હા જો ને, હવે એમાં શું છે,
એ પ્રિશાલ,
મેં તો રાતે ઊંઘમાં કોકે 3 વાગે બોલ્યો, પ્રેશર નીચેથી ત્યાં બારે ખોલીને જોવો એટલે કોણ છે?
અને આ નથી જોતી આ.
આ નથી જોતી આ.
કઈ ખબર નથી વિશાલ.
નામ જાહેર કરી દીધું આજે મેં. હું કેતો ખરા, હું કામ શું હતું તારે પ્રિશાલને બોલાવતી?
પ્રિશાલ નું, પ્રિશાલ ને પછી વિશાલ ને કહેવાનું છે.
હવે એનું આધાર કાર્ડ ને બધું આપી દીધું. હવે મોરડિયામાંથી બલર થઈ જાય અઠવાડિયામાં, વાત પૂરી.
એવું
પછી વહીવટ પૂરો બધો.
પ્રિશાલ બલ્લર.
બલર ના હવાલે લઈ લીધું.
હા,
એ પ્રિશાલ મોરડિયા નો સારું લાગે, પ્રિશાલ બલ્લર સારું લાગે.
હા, મોરડિયાનો તો રસ જ સારો આવે.
મોરડિયાને દસ જ હારો આવી પાકું છે.
હવે
રસ રસ એક નંબર આવ્યો.
અઠવાડિયામાં બધું હાથ ઉપર લઈ લેવાનું છે. આજ હું ઘરે આવ્યો ને કેટલા વાગે? 3 વાગે, 3:30 આવ્યો. મેં ગણીને 17 થી 18 બેલ માર્યા
કેમ હોઈ ગઈ હતી?
એટલા બધા બેલ? હે, શું થયું?
તો એને નો સંભળાણો બેલે કે.
એ પણ 5 ઉપર પંખો ચાલુ હોય ને હું રૂમ નું બાવણું બંધ
એક એન
હા, અને બેલે ખરાબ હોય તો કઈ રીતે સંભળાવવાનું?
કરીને હુતી હોય તો થોડું સંભળાય.
એ પણ ફોન નો કરાય તારે કે ફોન?
ફોન કર્યો ને પછી જ તેને હું
17 બેલ પછી ફોન કર્યો.
પછી ફોન કર્યો.
પણ નહોતું સંભળાતું, હુતી હોઉં અઢી માંડ માંડ 2:30 વાગે નવરી થઈને હુતી.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, આપણે નવા કાન નખાઈ દેવું બસ.
એ પ્રિયા, તારે સુવાનો ટાઈમ મળે, મને દી નથી મળે.
આ લોકો એક દી નો હોય ને તેને થઈ જાય, ઓહો આજ મને સુવાનો ટાઈમ નથી મળ્યો.
તમારે આંખો કેવી થઈ ગઈ નાની નાની જો.
હા,
અમે ક્યારે સુતા જ નથી બપોર વચ્ચે. એમાં તમને
એ હવે આ લગન પછી ટેવ પડી, લગન પછી ટેવ પડી એવી
એટલે તારી આંખ મોટી છે.
હુવાની.
હોવાની, નહીતર
પેલા તું ઓફિસમાં જાય પછી ક્યાં તું હુતી હો?
હોવાની રામાયણ બધે છે બિચારી અક્ષિતા.
ઘરે ઘરે છે. હા,
હુવાની રામણ ઘરે ઘરે છે, એમાં નવું કઈ નથી. આપણને એમ થાય આ આખો દિવસ સુવે છે અને એ લોકોને એમ થાય અમને કોઈ હુવા નથી દેતું.
હા, આ તો મારે હોઈ જાય છે. હારો હાલો, હમણાં ટેમ્પો આવે એટલે નીકળીએ.
તમારા ભાઈને તો મળો.
અણી કઈ નથી કાઢવાની.
અણી નહીં, અણી નહીં.
તમારા ભાઈને તો મળો યાર, કેમ જો ત્રણે બેનો મળો આવે એના ભાઈને.
મળો જ ખરા.
આમ જો
હારું હાલ આવજે. જો અમારું વાન આવી ગયું. વાન કેવાય આને, શું કેવાય?
ટ્રાવેલર
ટ્વિંગલ ટિંકલ. હા, ઈ આવી ગયું છે.
વિંગર વિંગર વિંગર.
વિંગર. અચ્છા ગાઈસ, તો ફાઇનલી બધા બેસી ગયા છે ને હવે નીકળી ગયા છે કતારગામ વાળાને લેવા માટે. અને અમે બાર ટાઈમે જ છે, 5:30 અમે નીકળી ગયા છે. હવે ઈ જેટલું લેટ કરે ઈ એના માથે કે આપણે આપણા ટાઈમે નીકળી ગયા છે.
હવે આપણે જોઈએ એ ટાઈમ નું કહેતા ને આપણને, હવે એ કેટલા ટાઈમે આવે છે ને એમ.
હા, તું ટાઈમ બતાવી દે. હા, આ ઘડિયાળ છે ને એને મેરેજમાં હજુ નવી નવી લીધી છે એટલે બતાવે છે. હા ભાઈ, લીધી છે બધા.
એમાં ટાઈમ ઊંધો છે એટલે તારી આમ કે
હા એમ
એમાં 12 વાગ્યા છે ઊંધા.
તો હા. અને અમારા સુરતમાં જો મેટ્રોનું કામ સોરોમાં શરૂ છે. આ કંઈક આવી ગયું, બહુ મોટું મોટું આવ્યું જો બલર.
એ બટકું ઉઠાવવાનું છે.
હા ઉપર. અચ્છા, અમારી બે મિત્ર જો આવી ગઈ છે ફાઇનલી.
ટ્રેનની ડોગ
જૂના ગ્લાસ લઈને આવી. આવું કોણ કરે મને ઈ નો સમજાણું. એક તો 6 ગ્લાસ લાવી, 17 જણા છે. એવી ના પડે તો લઈને હોય ને, આવા લઈને આવ્યા તમે યાર. ઠીક, મારો પ્રવાસ બગાડ્યો.
તું તો લાવ્યો જ નહીં હોય, અમે જૂના તો લાવ્યા, તું તો લાવ્યો જ નહીં હોય.
અમને જેટલું આયોજન, અમને ગાડલા લાવવાનું કીધું તું ગાડલા આમ લાવ્યા, અમને પાણી લાવવાનું કીધું તું પાણી એમ લાવ્યા, અમને કેપ્સ્યુલ લાવવાનું કીધું તો કેપ્સ્યુલ લાવ્યા, બીજું થેપલા લાવવાનું કીધું થેપલા લાવ્યા.
એટલે
ગ્લાસનું અમને કોઈ કીધું જ નહોતું.
પણ થેપલા તો તું લસણ વાળા લેવો છે, જે અમારે નથી ખાવાના. અમારે નથી. હા,
એ તો તમારે આયોજન કરવાનું હોય, શું કોને ખાવું એવું આયોજન થયું હતું કે અમારે 3 વચ્ચે અલગ છે ને બાકી બધા સ્વામિનારાયણ છે, છે ને?
નહીં નહીં, અમે અમારો ગ્લાસ તું ન લેતો બસ.
મેં હું ઓકે વાંધો નહીં. અને હું કહું, હું તારીફ કરતો હતો, આપણે અહીંયા તારીખ સાંભળવાની છે.
બોલ શેની?
આગો આગો હા, આ આપણું ગ્રુપ કેટલું સંસ્કારી છે.
હું ક્યારનો વાટ જોતો તું મને બોલાવે.
ગોવા જવાની ઉંમરમાં આપણે અત્યારે
હા, જાત્રા કરવા
દ્વારકા જઈએ છીએ તો
દ્વારકા જઈએ છે, જાત્રા કરવા જઈએ છે.
જાય છે, જાત્રા કરવા.
કેવું સંસ્કારી હે?
હજ કરવા.
અચ્છા બેન, પ્રોબ્લેમ હું થયું છે એ કહી દે. રાજને હું થયું?
જો એને છે ને પીઆઈ ને વહેલા કીધું હતું અને પીઆઈ રજા મંજૂર ન કરી, એટલે હજી લંબેનમાં પોલીસ ચોકી ભાઈ ઊભો છે, આવે છે.
આવો આક્ષેપ નાખમાં, આવો આક્ષેપ નાખમાં પીઆઈ સાહેબ નારાજ થઈ જાય.
હાલો આવે છે, હાલો ભાઈ. પીઆઈ સાહેબે રજા મંજૂર કરી દીધી છે અને હવે આવે છે.
આવે જ છે, પણ થોડીક વારમાં એ ઘરે પહોંચે અને કપડા બદલીને આવે છે.
પણ અક્ષિતા આજે પાસ્તા બનાવે છે.
હજુ ઈ પાસ્તા ઈ તો ગરમા ગરમ જ ભાવે.
પાસ્તા બનાવે છે. પાસ્તા કઈ ખાવાની વસ્તુ છે?
તો કેમ ખાઈ લેતા છે? હું કહું ઈ હજી વરાછા છે, કેટલું લેટ થાય.
તો
કતારગામ વાળા હંમેશા કંઈક જવાનું હોય ને લેટ જ કરતા હોય,
કોઈ દિવસ ન હોય, અમારું નામ તો
લેટ જ હોય, 101
લેટ જ હોય, લેટ જ હોય.
લેટ
લેટ જ હોય, લેટ જ.
એ તો પાણી જેવું છે, એ તો પાણી જેવું છે.
નહીં.
સાચી વાત ને ખોટી પડવાની કોશિશ.
કોશિશ
આ પ્રિયા રે, પ્રિયા કતારગામનું પાણી કોઈ દિવસ લેટ થાય?
એ હવે બદલાઈ ગઈ. પૂછ આધાર કાર્ડમાં શું નામ લાગે પ્રિયાન?
બલર લાગી ગયો.
લાગી ગયું ને? લ્યો.
પ્રિયા વિશાલ બલર કોરડિયા નહીં નહીં, તો મને 4 વાગ્યા તો ઊંઘ નથી આવી.
અને એડ્રેસ કતારગામ નથી લાગતું ને? કેમ
પટેલા ના પડે કે દ્વારકા નથી આવવાનું, એટલે પછી મને હકીકતમાં 4 વાગ્યા સુધી ઊંઘ નથી આવી.
ટાઈમે આવીને ટાઈમે ખબર પડતી અહીંયા જાન તારી ઉપડે તો જાનમાં તારા લગ્નમાં તું લેટ આવ્યો તો ટાઈમે અવાય ક્યારેક.
હે?
તારા લગ્નમાં તો જાનમાં વરઘોડો કાઢવાનો ને લેટ હતો.
હતો ચાવડા, તું લેટ હતો. આ સાંજે કેટલા વાગ્યાનું ફોન આ બેસવા જાવું છે?
અરે આજે હમણાં નીકળી જવાનું હતું, કલાક લેટ છે ભાઈ.
હજી ગાડી મૂકવા જાહે.
હજી ગાડી મૂકવા જશે.
ના ના,
હે, તમારા ગ્રુપમાં કોઈ સેક્રેટરી ભીડે છે?
હા
હા, અમારો ભીડે છે.
અને આ ભાઈ જેઠાલાલ લાગે, લેટ આવે એટલે. હે, જેઠીઓ લાગે
સાચી વાત. અમારે કોઈ પણ જગ્યાએ ખર્ચો કરવાનો તો આ ભીડે ને પકડવાનો, કેમ કે આમાં બધા પૈસા છે.
એવું એમ.
હા છે ને,
આ લાગે જોવામાં તો ખાલી લાગે છે.
હા
ખાલી હોય વધારે ઊંડું હોય.
મને અડી લ્યો, બાકી એના ચાળા નહીં.
બધાના પૈસા એમાં પડ્યા છે. હાલો ભાઈ, ફાઇનલી પ્રવાસ જવા નીકળી ગયા. હજી બે કપલ ને લેવાના બાકી છે. ચા બે કપલ, હા એમ. હાલો ભાઈ, ફાઇનલી આ મહેન્દ્ર આવી ગયો છે. હાય કહી દે ભાઈ. ચાલો હવે પ્રવાસ શરૂ થઈ ગયો ભાઈ ફાઇનલી. હાલો, ઓમ નમઃ પાર્વતી પતે. હા ચાલો હવે નવું. જય ભગવાન. ગાઈઝ, ભરૂચ ને વડોદરાનો જે હાઈવે છે ગજબનો બનાવ્યો છે, વાત જવા દ્યો, બહુ જ સારો બનાવ્યો છે. અને અત્યારે અહીંયા નાસ્તો કરવા જમવા જ ઉભા રહ્યા છીએ. અહીંયા એવી સિસ્ટમ છે, 50 કિલોમીટર એક આવો રેસ્ટ એરિયા આવે, હાઈવેમાંથી તમે નીચે ઉતરે કો 50 કિલોમીટરે. અહીંયા અડધી કલાકથી વધુ તમે ટાઈમ આપ્યો તો પાછો અહીંયા ચાર્જ દેવો પડે આ જગ્યાનો. એવું અમને એક કીધું કે પાછું અઠ્ઠે ગઠ્ઠે છે આમાં, ખબર નહીં, એવું મને છોકરાઓએ કીધું. હા બટા, શું પાથરવાનું પેપર લેવું છું? ન્યૂઝ પેપર જોઈ એટલા છે અનલિમિટેડ.
ન્યૂઝ પેપર નહીં જરૂર. 63 કેટલા
શર્ટ એટલે. અને ગાઈઝ, એક વસ્તુ હજી મારે કેવી હતી કે આપણા 50,000 સબસ્ક્રાઈબર થવાના છે જ્યારે આપણે દ્વારકા પહોંચશું ને ત્યારે, દ્વારકા ભગવાન પાસે જેવા પહોંચશું અને એવા આપણા 50,000 સબસ્ક્રાઈબર થશે, ખુશી થાય ને આમ એમ થાય કે ફૂલ ફેમિલીએ મહેનત કરી કરીને 50,000 સબસ્ક્રાઈબર સુધી પહોંચશું આપણે. પણ બધા સાથે નહીં હોય, હું સપના સાથે હશું એટલે બધું ફેમિલી સાથે સેલિબ્રેશન નહીં થઈ શકે, કેમ કે આપણે દ્વારકા હશું. પણ આવીને કંઈક પ્લાન કરશું. આ લોકો કોઈને ખબર નથી કે આપણે 50,000 સબસ્ક્રાઈબર થવાના છે, એ કોઈ કંઈ જોવે નહીં. એક બે જણા છે આપણા ડેલી વ્લોગ જોવે એ, બાકી આવી રીતના ફરવા આવ્યા હોય એ જોવે. અને કદાચ ન થાય 50,000 તો આજુબાજુ વાળાના ફોન લઈ લઈને કરી દેજો, પણ કરી દેજો ટાર્ગેટ પૂરો. હવે બસ થોડુંક જ બાકી. શું થયું પહેલેથી કે
એક સમાજ છે ને, એની મીટિંગ હતી મોટી, એટલે એને કીધું આપણા સમાજ આગળ જવાની જરૂર છે, એટલે બધા ઉભા થઈ ચડી જાય સ્ટેજ ઉપર
સમાજ આખો આગળ 2 મિનિટમાં.
કે આપણે હાલો આગળ.
અમે જો આ ગ્લાસમાં લસણની ચટણી ભરીને આવ્યા હતા.
મજા આવી.
ઓય આમ જો
થેપલા ખાવા માંડ્યા, થેપલા થેપલા.
મિત્રો, અત્યારે સાંજના 8 વાગી ગયા છે અને ચોટીલા પહોંચી ગયા છીએ. મિત્રો રાતના 2 વાગ્યા છે, હું 8 નથી વાગ્યા. પણ આવતીકાલે તમને ઓર મજા આવવાની છે, કેમ કે બધા ગ્રુપ સાથે છે. પણ એ પેલા હું કહું, આ બાજુનો વિડીયો જોયા હો, સાપુતારા બધા સાથે ગયેલા. સૌથી પહેલો વ્લોગ આ બધા સાથે ઉતારેલો સાપુતારાનો. તો એમાં ડાયલોગ ને એવું ઓછું હશે, મ્યુઝિક ઝાઝો હશે, પણ તમને મજા આવશે જોવાની. મેં યાદીમાં એ રાખેલો છે, કોપીરાઇટ છે છતાં રાખેલો છે. તો એ વ્લોગ જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.